દ્વારકાથી તમને આજુબાજુનો માહોલ જે છે દેખાતો છે, કેટલાય બધા માણસો ભેગા થયા છે. અહીંયા બસની અવર જવર થઈ રહી છે. જેટલા માણસો દેખાય છે એમની સાથે તમને કેટલોય સામાન પણ જે છે, અને જેટલા માણસો દેખાય છે એમની સાથે તમને સામાન પણ દેખાય છે, કારણ કે આ બધા જ જે માણસો છે એ બધા જ અહીંના ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના બ્રાહ્મણો છે. અને હું અવારનવાર ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના એકતાના જે છે તમને વખાણ કરતી હોઉં છું. આપણે સમૂહ લગ્નમાંથી પણ લાઈવ કરતા હોઈએ છીએ. થોડા દી પહેલાં જ આપણે જે સાતમ હતી, શીતળા સાતમનું જ્યારે સમૂહ ભોજન હતું, એમનું પણ મેં જે છે લાઈવ કર્યું હતું. હંમેશા હું લાઈવ કરતી હોઉં છું કે આ જ્ઞાતિ પાસેથી કઈ રીતે એકતા વધે, કઈ રીતે બધાનો સહયોગ અને લોકોને સાથે રાખી શકાય એ વાત જે છે શીખવા જેવી હોય છે. આપણી સાથે યજ્ઞેશભાઈ છે, ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ, અને એમના પાસેથી જાણીએ કે શું તૈયારીઓ થઈ રહી છે, શું આયોજન છે.
જય દ્વારકાધીશ, હર હર ગંગે. આજ રોજ દ્વારકા મુકામે દ્વારકા ગૂગળી બ્રાહ્મણ 505 સમસ્ત તથા વ્યવસ્થાપક સમિતિ દ્વારા એક યાત્રા પ્રવાસ અને વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. 2025 હરિદ્વાર યાત્રા પ્રવાસમાં અંદાજે 200થી 250 માણસો આજરોજ ત્યાંથી હરિદ્વાર ખાતે પ્રસ્થાન કરી રહ્યા છે. આજરોજ અહીંથી રવાના થઈ અને તારીખ 30ના હરિદ્વાર ખાતે પહોંચશે. 31 તારીખના વિષ્ણુ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવશે. દેશ સુધી ગંગા સ્નાન, ગંગા આરતી અને 1 તારીખ, 2 તારીખ અને 3 તારીખે ભવ્ય વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જ્ઞાતિના 10 સદસ્યો દ્વારા કુંડી ઉપર હોમ કરશે અને એક કુંડી જ્ઞાતિ દ્વારા રાખવામાં આવેલી છે. એમાં ચેતનભાઈ, જ્ઞાતિના સહમંત્રી શ્રી ચેતનભાઈ પૂજારી એ કુંડીનું પ્રતિનિધિત્વ કરશે અને કુંડી ઉપર યજમાન પક્ષે બેસશે. આ 3 દિવસનો ભવ્ય હરિદ્વાર યાત્રા મહાવિષ્ણુ યાગનું આયોજન કર્યા બાદ તારીખ 4, 5, 6 3 દિવસ હરિદ્વાર તથા તેના આજુબાજુના સ્થળો ઉપર જે યાત્રિકો આ સાથમાં જોડાયેલા છે, જે જ્ઞાતિજનો જોડાયેલા છે, તે આજુબાજુના તીર્થોના દર્શન કરશે, ફરવાના સ્થળો ઉપર મુલાકાત કરશે અને તારીખ 7 તારીખના હરિદ્વારથી પાછા રિટર્ન થઈ તારીખ 8ના દ્વારકા ખાતે પાછી આ યાત્રા સંઘ પાછો પહોંચશે.
400થી 500 માણસને દ્વારકાથી લઈ જવા અને કેટલાક લોકો તમે સાંભળ્યું છે કે પાછળથી પણ ત્યાં 100-150 લોકો છે પાછળથી ત્યાં જોડાવાના છે, જે યાત્રાનો ભાગ નથી, તમારી સાથે નથી, પણ પાછળથી ત્યાં આવવાના છે. ત્યારે આટલા બધા માણસોનું આયોજન કરવું, જો કે તમને તો બહોળો અનુભવ છે દરેક યાત્રાઓનો, અહીંયા જ્ઞાતિમાંથી આયોજનોનો, કઈ રીતે આખું આયોજન જે છે કરવામાં આવ્યું છે, કેટલા માણસોને કઈ રીતે લઈ જવા, ખાવું પીવું બધું રહેવું, કઈ રીતની વ્યવસ્થા?
સૌ દર્શક મિત્રોને જય દ્વારકાધીશ.
2025ની આ યાત્રા પ્રવાસ આમ તો ગૂગળી જ્ઞાતિ 505 સમસ્ત દ્વારા દર 2 વર્ષે યાત્રા પ્રવાસનું આયોજન થાય અને દર 2 વર્ષે સમૂહ લગ્નનું આયોજન થાય. આ જ્ઞાતિના બે મહા ઉત્સવો સમસ્ત જ્ઞાતિજન સાથે મળીને ઉજવે છે. આજે 2025ની અંદર અમે હરિદ્વાર યાત્રા પ્રવાસનું આયોજન કરેલું છે. લગભગ 250 બ્રાહ્મણો, ગુગલી બ્રાહ્મણો દ્વારકાના અને બહારના તમામ જ્ઞાતિજનો આ યાત્રાની અંદર જોડાયા છે. મુખ્ય ઉદ્દેશ કે ત્યાં વિષ્ણુયાગ યજ્ઞ, 11 કુંડી વિષ્ણુયાગ યજ્ઞ કરવો, દ્વારકાધીશજીને ત્યાં પધરાવવા અને વિષ્ણુયાગ યજ્ઞનું ફળ મા ગંગાના ચરણે અર્પણ કરી અને સમસ્ત ગુગલી જ્ઞાતિ, જ્યાં પણ ગુગલી જ્ઞાતિજન રહેતો હોય એ તમામના પરિવારનું કલ્યાણ થાય એવા શુભ આશયથી આ યજ્ઞ અમે કરી રહ્યા છીએ. આ યજ્ઞની અંદર વિવિધ પ્રકારની ઔષધિઓ દ્વારા દ્વારકાના અમારા આચાર્ય પરિવાર દ્વારા હોમ કરાવવામાં આવશે, અગ્નિ પ્રગટ પણ ત્યાં જ કરાવવામાં આવશે અને આ રીતે આખું 3 દિવસનો યજ્ઞ કાર્ય તારીખ પહેલી તારીખથી સવારે 9 વાગ્યાથી લઈ અને 3 તારીખે રાત્રિના 8 વાગ્યા સુધી આ 3 દિવસની આ યજ્ઞ કાર્ય ચાલુ થશે. આ યજ્ઞ કાર્યની અંદર ભગવાન દ્વારકાધીશજીનું એક નાનકડું સ્વરૂપ પણ અમે સાથે લઈ જઈએ છીએ અને ત્યાં એમનો અભિષેક થશે, ગંગામાં સ્નાન થશે અને રાજોપચારી પૂજા આ સ્વરૂપની કરવામાં આવશે અને આ રીતનો ત્રણ દિવસનો કાર્યક્રમ એ હરિદ્વારમાં કરવામાં આવશે. 4 તારીખથી 6 તારીખ સુધી તમામ યાત્રિકોને હરિદ્વારની આજુબાજુના તીર્થસ્થાનોમાં દર્શન કરવા માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. 7 તારીખે સવારના 7 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધી 3 વિભાગની અંદર આ યાત્રિકોને પરત દ્વારકા લઈ આવવામાં આવશે અને 9 તારીખે દ્વારકાની અંદર આવ્યા પછી સાંજે બપોરે 3:30 વાગ્યે ધ્વજાજીનું પૂજન થશે. ધ્વજાજીના પૂજનની અંદર વાતે ગાતે શોભાયાત્રા ધ્વજાજીની કાઢવામાં આવશે અને યજ્ઞનું ફળ ભગવાન દ્વારકાધીશજીના શ્રી ચરણની અંદર બરાબર સાંજે 5:30 વાગ્યે અર્પણ કરવામાં આવશે. જ્યારે ફળ અર્પણ થયા પછી ભગવાન દ્વારકાધીશના શિખર ઉપર નૂતન ધ્વજા આરોહણ થશે અને ભગવાન દ્વારકાધીશજીનો આભાર વ્યક્ત કરી એનું ઋણ અમે ફલ સ્વરૂપે એને અર્પણ કરશું અને ઠાકોરજીને અમે પ્રાર્થના કરશું કે સર્વનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય અને તમામ જ્ઞાતિજનોને સુખ, શાંતિ અને સાહેબી પ્રાપ્ત થાય એવા આપ આશીર્વાદ આપશો. આ રીતનું અમારું આખું આયોજન ભગવાન દ્વારકાધીશજીના મુખ્ય યજમાન પદ હેઠળ અને પુનઃ દ્વારકાધીશજીને જ એ ફળ અર્પણ કરવાનું છે. તો 9 તારીખે સાંજે 5:30 વાગે આ વિધિ થશે. બરાબર 8 વાગ્યે સમસ્ત જ્ઞાતિજનનું ધ્વજાજી અને દ્વારકાધીશજીના રાજભોગની પ્રસાદી રૂપે બ્રહ્મપુરીની અંદર સમસ્ત જ્ઞાતિજનોનું ભોજન વ્યવસ્થા રાખેલી છે. તો સૌ ભક્તજનોને દ્વારકાના તમામ ગુગલી બ્રાહ્મણો જે જાત્રામાં જોડાયા નથી અને જાત્રામાં એ જોડાય એવી અમે વિનંતી કરી છે. ત્યાં ભોજનની વ્યવસ્થા, તમામ પ્રકારની બીજી વ્યવસ્થાઓ અમે જે કંઈ ઉપલબ્ધ હશે એ અમે કરશું. તો સૌ જ્ઞાતિજનોને વિનંતી છે કે જે પોતાની રીતે પાછળથી આવવા માગતા હોય તે પણ ત્યાં આવે અને આ અલભ્ય લાભ જે આપણા જ કલ્યાણ માટે અને આપણા જ દ્વારકાધીશ માટે છે, તો સૌ એમાં સંમિલિત થાય. ખાસ વિનંતી કે દ્વારકામાં જે રહે છે એ દ્વારકામાં રહેતા તમામ જ્ઞાતિજનોને વિનંતી છે કે જ્યારે ત્યાં યજ્ઞ કાર્ય થતું હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાયના એક માળા આપ તમારા ઘરના મંદિરની અંદર કરજો અને સૌ જ્ઞાતિજનોનું કલ્યાણ થાય એવી ભાવનાથી એ માળા દ્વારકાધીશજીના શ્રી ચરણમાં અર્પણ કરજો. સૌનું કલ્યાણ થાય, સૌ ક્ષેમ કુશળ પાછા દ્વારકા પધારે એવી શુભકામના સાથે સૌને જય દ્વારકાધીશ.
આપણી સાથે યજ્ઞના મુખ્ય આચાર્ય શ્રી એવા વત્સલભાઈ પુરોહિત આપણી સાથે છે અને કઈ રીતનું જે આયોજન 3 દિવસનું છે, સવારથી સાંજ સુધી યજ્ઞ થવાનો છે, આ ઉપરાંત શું વિશેષ રહેશે વિષ્ણુ યજ્ઞમાં?
યજ્ઞની વિશે તો માહિતી પૂજારીશ્રીએ આપને આપેલી જ છે. તો ખરેખર ભાદરવો મહિનો છે એ ભગવાન નારાયણની ઉપાસનાનો મહિનો છે. ગંગા જેવી પવિત્ર ભૂમિ છે, ગુગળી બ્રાહ્મણ જેવો પવિત્ર દેહ છે. તો આપણા સમસ્ત પૂર્વજોના કલ્યાણને માટે અને આપણે જેના દાન લે છે, આપણા જે યજમાનો છે એમના કલ્યાણને માટે થઈ અને આખા સમાજ વતી બેટથી લઈ અને મુંબઈ સુધી અને દેશ પરદેશમાં જ્યાં જ્યાં આપણા ગુગળી બ્રાહ્મણો વસે છે એ તમામના કલ્યાણને માટે આ યજ્ઞનું આપણે આયોજન કરેલું છે. 31 તારીખે દેહ સુધી પ્રાયશ્ચિત કરી 1, 2 અને 3 તારીખ સુધી યજ્ઞ ચાલશે. સાંજે 6 વાગે 3 તારીખે યજ્ઞની પૂર્ણાહુતિ થશે અને ભગવાન દ્વારકાધીશજીને પ્રાર્થના કરશું કે હે પરમાત્મા, આખા સમાજને આવો ને આવો હૈરો ભૈરો રાખજે, બધાના મનના તમામ શુભ સંકલ્પ છે એ ઠાકોરજી પરિપૂર્ણ કરે અને મા ગંગાના આશીર્વાદ આપણા સૌ પૂર્વજોને પ્રાપ્ત થાય અને જેવી રીતે ભગીરથ રાજાએ પોતાના સમસ્ત પૂર્વજોના ઉદ્ધારને માટે પૃથ્વી ઉપર ગંગાનું અવતરણ કર્યું હતું, એવી જ રીતે આ તમામ ગુગળી સમાજના સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર કરજે એવી ભગવતી ગંગાને પ્રાર્થના કરશું.